અબડાસા નલિયા એસટી ડેપોની બસ સેવા નલિયાથી માતાના મઢ ભુજ રૂટની બસ શરૂ કરવામાં આવે તે સંદર્ભે માજી સદસ્ય જેઠાલાલ ભાનુશાલીને મીડિયા સમક્ષ રજૂઆત કરી છે. નલિયાથી માતાના મઢ જવા માટે બસનો રૂટ છાડુરા, રામપર, ત્રંબો, હરિપુર, બુટ્ટા, ઐડા, ગોયલા, મોખરા, જંગડિયા, ભાદરા અને કોટડા થઈને જાય છે, જેથી ગામ લોકોને બસ સેવાનો લાભ મળતો હતો, પરંતુ અચાનક બસ બંધ થઈ જતા ગામડાના લોકો પરેશાન થઈ રહ્યા છે. જેથી આ બસ ફરીથી શરૂ કરવામાં આવે અને ગામ લોકોને ઓછી મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી માંગણી કરવામાં આવી છે.
અબડાસા તાલુકે મેં ઘણા સમયથી પહેલાં નલિયાથી માતાના મઢ બસ ચાલુ હતી અને તેમાં ગરડા વિસ્તારના બધા ગામો લેવાતા હતા. ત્યાર પછી થોડા સમય પછી બસ એણે બંધ કરી નાખી નલિયા ડીપાવાળાએ. ત્યારથી માતાના મઢને જવા માટે કોઈ સુવિધા નથી બસની. આ અબડાસો બહુ મોટો છે અને મઢ છે પર્યટક તીર્થધામ થઈ ગયું છે. તો હવે એના માટે હમણાં માંગણી કરી છે, માતાના મઢ રાત રોકાણ બસ કરી સવારના ત્યાંથી જાય વાયા નલિયા થઈને ભુજ, માતાના મઢ ભુજ વાયા નલિયા, આ બસ જો ચાલુ થાય તો અબડાસા તાલુકાના બધા ગામડોનો વિસ્તારને જેને રાતવાસો ત્યાં કરવો હોય તે રાતવાસો ત્યાં માતાના મઢ કરી શકે અને સવારના પોતાના ઘરે આવી શકે. અને ત્યાંથી સીધી ભુજ જાય તો ગરડા વિસ્તારના જે ગોયલા, મોખરા, જંગણિયા, ઐડા, ત્રમા, બુટા બધા ગામોને ભુજ જવા માટે પણ દવા લેવા માટે જવું હોય તો સીધો જઈ શકે, બદલી કરવી ન પડે. તો એના માટે મેં માંગણી કરી છે. નલિયા ડીપાને કાગળ લખ્યો છે અને ભુજ ડીપાને પણ લખ્યો છે, ધારાસભ્યને લખ્યો છે. જેથી જિલ્લાના વિભાગીય નિયામકનો કાગળ પણ આવ્યો કે તમારી બસ ચાલુ કરવામાં આવશે અને ચાલુ કરી નાખો, ડીપા મેનેજરને તમે મળો. પણ ડીપા મેનેજરને મળતા એ લોકો કહે છે કે અમારી પાસે બસ નથી, સ્ટાફ નથી, કનેક્ટર નથી. તો આવું વર્તન અબડાસા તાલુકાને નલિયા ડીપાને શા માટે કરવામાં આવે છે? અબડાસો એક તો પછાત વિસ્તારમાં આવે છે અને તેમાં ગરડો વિસ્તાર, તો આના માટે બસનો આના નલિયા ડીપાને શા માટે આવું પરેશાન કરવામાં આવે છે? બસ ફાળવો અથવા સ્ટાફ ફાળવો. આ બસ ચાલુ કરવી બહુ જરૂરી છે, કારણ કે ઉદ્યોગના પણ ઘણા ઘણા વિસ્તારમાં નલિયાની આજુબાજુમાં ઉદ્યોગો ઘણા આવી ગયા છે. તો આ પર્યટન માતાના મઢ રાત રોકાણ થાય એવી રીતે કોઈ પણ રીતે બસ ચાલુ થાય એવી મારી વિનંતી છે. તમે એના ઉપર જે લખવું હોય તો લખો.